પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો અને રાષ્ટ્રવિરોધી સંગઠનો પોતાના અંગત હિત સ્વાર્થ અને રાષ્ટ્રીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધને સખત શબ્દોમાં વખોડી કાઢી સામાજિક સમરસતા મંચ પાટણ દ્વારા મંગળવારે વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરી પાઠ્યપુસ્તકમાં ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને યથાવત રાખવાની માંગ કરવામાં આવી હતી. સામાજિક સમરસતા મંચ પાટણ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશનિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે. અદાલતોમાં આજે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના નામે શપથ લેવાય છે. એ સત્ય, નિષ્ઠા, ન્યાય અને પ્રામાણિકતાનું પ્રતીક છે, જે વિશ્વના પ્રત્યેક મનુષ્યને સમાન રીતે લાગુ પડે છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકરે પોતાના સામયિકોમાં ભગવદ્ ગીતાના શ્લોકોનો આધાર લઈ સત્ય સ્થાપના, સત્યાગ્રહ, અસમાનતા અને અસ્પૃશ્યતાને છેદ ઉડાડવામાં આવ્યો છે. જીવન જીવવાના મૂલ્યો નિર્દેશ કરતી ગીતા એ ધાર્મિક ગ્રંથની સાપેક્ષ આદર્શ માર્ગદર્શક સિદ્ધાંતો છે. વિશ્વના ઘણા દેશોની શાળાઓ, મહાશાળાઓ, યુનિવર્સિટીઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ અનિવાર્ય થઈ રહ્યો છે. આઇન્સ્ટાઈન અને ડોક્ટર અબ્દુલ કલામ જેવા મહાન વૈજ્ઞાનિકો અને વિશ્વના રાજનીતિજ્ઞો પણ જેનામાંથી બોધપાઠ લઈને રાષ્ટ્રનીતિ આધારિત કરે છે, જે યુદ્ધમાં પણ બુદ્ધને પ્રસ્તુત કરે છે, તેવા વૈશ્વિક વિચાર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો ભારતમાં જ વિરોધ તે દુઃખનો વિષય તો છે, પણ આવું કરનાર તત્વો માટે હાસ્યાસ્પદ પણ છે, જે કોઈના દોરવાયા અને ગીતાજીને સમજ્યા વિના તેનો વિરોધ કરી રહ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણોનું વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકારને અભિનંદન. શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે, તેને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા જોઈએ એવો સામાજિક સમરસતા મંચ પાટણ દ્વારા આવેદનપત્રમાં અનુરોધ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે જ આ માત્ર પ્રતિકાત્મક આવેદનપત્ર નહીં પણ જન આંદોલન બનશે તે માટે આગામી સમયમાં આ સંદર્ભે ઘણા આવેદનો પણ આવનારા સમયમાં ભગવદ્ ગીતાના સમર્થનમાં આપવામાં આવશે અને રાષ્ટ્રવિરોધી તત્વોને રાષ્ટ્રપ્રેમી સમાજ દ્વારા અપ્રત્યુત્તર રહેશે તેવો હુંકાર કરવામાં આવ્યો હતો.
ભગવદ્ ગીતા એ જ્યારે જ્ઞાનનો સાગર કહેવામાં આવે છે, એવા જ્ઞાનના સાગરનો જો વિરોધ થાય એ તો માન એક માનવ તરીકે આપણે ચલાવી ન લેવાય. આ જ્ઞાનના સાગરને આપણા બાળકો સુધી પહોંચતો અટકાવવા માટે જે વિરોધી વર્ગ તરફથી આવે કરવામાં આવેલ છે વિરોધ, એ અમે સમરસતા એકતા મંચ દ્વારા એને વખોડીએ છીએ અને એના અનુલક્ષી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એટલે અમારો આગ્રહ છે કે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન અમારા બાળકો સુધી પહોંચવાનું છે એને સરકારશ્રી ચાલુ રાખે એ જ.
અત્યારે આપણે જોઈએ છીએ યુવાનોમાં સંસ્કાર, શિસ્ત, સહનશીલતા ઘટતી જાય છે. તો જો આનું આ જ રીતે ચાલશે તો આપણું ભવિષ્ય બહુ ખરાબ લાગે છે. જ્યારે આપણી સરકાર દ્વારા ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સંકળાયો છે, જેના દ્વારા મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપણે બાળકોને અને યુવાનોને આપી શકીશું. જો આપણે ભાવિ પેઢી સરસ રીતે સંસ્કાર અને એને કરવી હોય તો એ મૂલ્યનિષ્ઠ આ સંસ્કારોની જરૂરિયાત છે. આજે પાટણની ત્રીસથી વધારે સંસ્થાઓ આજે સમરસતા મંચ હેઠળ અહીંયા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જ્યાં ભગવદ્ ગીતાનો જે અભ્યાસક્રમ છે એનો વિરોધ થાય છે એ ના થવો જોઈએ અને ભવિષ્ય આપણે જો સુધારવું હોય તો આપણા યુવાનોને અને બાળકોને આ શિક્ષણ માટે ભગવદ્ ગીતાના જ્ઞાન ખૂબ જ જરૂર છે. ભગવદ્ ગીતા એ કોઈ વ્યક્તિગત કે ધાર્મિક બાબત નથી, એક મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપતી અને સામાજિક દર્શનને પ્રકાશ પાડતી એ કૃષ્ણ અને અર્જુનની જે વાર્તાલાપ છે એનાથી આપણે તમામ મૂલ્યનિષ્ઠો, આપણે જે પણ જીવનમાં તકલીફ થતી હોય કે કોઈ પણ આપણે સંસ્કારની ખોટ હોય તો તમે જેટલી વખત વાંચશો એટલી વખત તમને નવું નવું જાણવા મળશે. એવો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આપણે બાળકોને નહીં આપીએ તો આપણે નગુણા કહેવાય છીએ. એટલે આપણે જે સરકારશ્રીએ આપણે પહેલ કરી છે એનો જે અત્યારે લોકો વિરોધ કરી રહ્યા છે એ ખરેખર યોગ્ય નથી, વ્યાજબી નથી. આપણે જે પણ સંસ્કાર છે એ બાળકોને આપણા આપણા બાળકોને આપવાના છે તો એ આપણે જરૂરી છે. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ સરકારશ્રી એને વર્ગી રહે અને એને પાકરી રહે. જે વિરોધ કરી રહે છે એ વિરોધીઓને શાંત.
રોજ આપણો જે ભગવદ્ ગીતા જે ગ્રંથ છે, જે આપણને જીવન જીવવાની પદ્ધતિ શીખવાડે છે અને વર્ષોથી જેના ઉપર જેના આધારિત આપણું જીવન મૂલ્યો એના ઉપર આધારિત છે, એવા શ્રીમદ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમની અંદર લેવામાં આવ્યો. તો પાઠ્યક્રમની અંદર લેવાના કારણે અમુક માણસોએ એનો વિરોધ કર્યો છે કે ભાઈ ભગવદ્ ગીતા એ આપણા પાઠ્યક્રમમાં ના હોવું જોઈએ. આવો વિરોધ કર્યો છે, તે વિરોધને વખોડી કાઢવા માટે અને જે ભગવદ્ ગીતા છે એના મૂલ્યોને અને વારસાને જાળવી રાખવા માટે અભ્યાસક્રમની અંદર પણ એનો પૂરેપૂરો ઉપયોગ થાય અને સમાજને પોતાનું મૂલ્ય સમજાય એના માટે થઈ અને કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.